નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પતંજલિ યોગ સમિતિ દ્વારા અંબાલાલ પાર્ક ખાતે વડોદરામાં યોજાઈ રહેલ પાંચ દિવસ નિઃશુલ્ક યોગ શિબિરમાં આજે પૂજ્ય સ્વામી પરમાર્થદેવજી મહારાજનું માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું છે. આજે પ્રાતઃકાળે પતંજલિ યોગ સમિતિ વડોદરા દ્વારા આયોજિત પાંચ દિવસીય નિઃશુલ્ક યોગ શિબિરમાં પૂજ્ય સ્વામી પરમાર્થદેવજી મહારાજ, મુખ્ય કેન્દ્રીય પ્રભારી હરિદ્વાર દ્વારા યોગિક દિનચર્યા, પ્રાકૃતિક આહાર અને સંતુલિત જીવનશૈલી વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જેમાં હજારથી વધુ યોગ સાધકો પ્રભુ પ્રેરિત વાતાવરણમાં સહભાગી થયા હતા. સ્વામીજી દ્વારા જીવનમાં યોગના મહત્વ, પ્રાકૃતિક આહારના ફાયદા અને મનોશારીરિક સંતુલન માટે યોગિક જીવનશૈલી અપનાવવા માર્ગદર્શન દર્શાવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન પ્રાણાયામ, યોગાસન અને આરોગ્યપ્રદ જીવનશૈલી વિશે વિશેષ તાલીમ આપવામાં આવી હતી. આ યોગ શિબિરનું આયોજન લક્ષ્મણભાઈ ગુરવાણી અને તેમની ટીમ દ્વારા કરવામાં આવ્યું છે, જે વડોદરાવાસીઓને યોગ પ્રત્યે જાગૃત કરવા માટે સતત કાર્યરત છે. આ શિબિરનો લાભ લેતા સર્વ યોગ પ્રેમી માટે આમંત્રણ છે, જેમાં બાવીસ એક બે હજાર પચીસ સુધી સવારે સાડા પાંચથી સાડા સાત સુધી યોગ વર્ગમાં સહભાગી થઈ લાભ લઈ શકે છે. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.